આનંદનગરમાં જૂની અદાવતની દાઝ રાખી ચાર વ્યક્તિઓએ યુવાનના હાથ અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આનંદનગર વિમાના દવાખાના પાસે રહેતા નરેશભાઈ તુલસીભાઈ રાઠોડને અમિતભાઈ ઉર્ફે આંબલી સાથે અગાઉ કોઈ માથાકૂટ થઈ હતી, જેની દાઝ રાખી અમિતભાઈ, તેમના ભાઈ તથા તેમના પિતા અને અજાણ્યા વ્યક્તિઓએ નરેશભાઈ રાઠોડ પર હુમલો કરી હાથ અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
શું નામ છે તમારું?
નરેશ.
નરેશભાઈ, શું થયું હતું તમારે?
જૂની માથાકૂટ હતી, એની હિસાબે હાલ્યું આવતું હતું.
હમ.
હું ગાડી લઈને તે ચોકમાં આવ્યો ને તો એ આખું ટોળું આવ્યું. આખું ટોળું આવ્યું એટલે એક અમિત ઉર્ફે આંબલી, એક એનો એક આંબલી,
કોણે તમારી ઉપર ઘા કર્યા? હા,
અમિત ઉર્ફે આંબલી,
બીજું કોણ હતું?
પછી એક એનો ભાઈ જીતો, એક કિશોર થરથડ, એક એનો મામો.
હમ. હા, કેટલા જણા હતા ટોટલ?
ટોટલ ચારના નામ છે ને એક બે અજાણ્યા હતા.
શું લઈને, હથિયાર લઈને હતા?
પાઇપ, ધોકા, ધારિયા.
શું લેવા, કારણ શું?
અને જૂની અદાવત આંબલી હારે માથાકૂટ થયેલી હતી અમિત હારે,
કઈ જગ્યા બન્યો?
આનંદનગર ઉમિયામાના ચોકમાં.